આણંદ જિલ્લાના આકલાવમાં મનોદિવ્યાંગ સગીરાને માજી સરપંચના ખેતરમાં જ પિતરાઈભાઈ લઈ જતો હતો સગીરાને અને બંને સાથે મળીને દુષ્કર્મ આચર્યું આકલાવમાં મનોદિવ્યાંગ સગીરા પર દુષ્કર્મમાં માજી સરપંચની ખુલ્લી સંડોવણી આકલાવમાં મનોદિવ્યાંગ સગીરા પર પિતરાઈભાઈ દ્વારા જે દુષ્કર્મ ગુજારવાના બનાવમાં માજી સરપંચની પણ સંડોવણી ખુલી છે પુત્રીની ઉંમરની સગીરા પર શખ્સે પણ પિતરાઈભાઈ સાથે મળીને છેલ્લા પાંચ છ માસથી થી દુષ્કર્મ ગુજારતો હોવાની કબૂલાત કરી હતી જેને પગલે આકલાવ પોલીસે બંનેને ઝડપી પાડી તેમના મેડિકલ કરાવી રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે આ અંગેની પોલીસ સૂત્રો દ્વારા પ્રાપ્ત માહિતી અનુસાર આકલાવ તાલુકાના એક ગામમાં રહેતા દંપતીની સૌથી નાની સત્તર વર્ષીય માનસિક દિવ્યાંગ પુત્રી પર તેનો પિતરાઈભાઈ દુષ્કર્મ ગુજારતો હોવાની ઘટના પ્રકાશમાં આવ્યા બાદ

વર્ષ બે હાજર બે થી વર્ષ બે હાજર સાત સુધી ગામમાં સરપંચ રહી ચૂક્યો હતો નોંધપાત્ર બાબત તો એ છે બે હાજર નવ માં તેને સગીરા પર દુષ્કર્મ ગુજાર્યું હતું જેમાં તે સાત વર્ષની સજા પણ ભોગવી ચૂક્યો છે સમગ્ર મામલે પોલીસે બંને સઘન પૂછપરછ કરતા સગીરાનો પિતરાઈ ભાઈ પટાવી ફોસલાવીને તેને ખેતરમાં લઈ જતો હતો જે બંને જણા વારાફરતી તેની સાથે દુષ્કર્મ આચરતા હતા અશરે ઉલ્લેખનીય છે કે બંનેના કૃત્યને લઈ હાલમાં સત્તર વર્ષીય સગીરા ગર્ભવતી બની છે તેણીને પેટમાં દુખતા સમગ્ર મામલો બહાર આવ્યો હતો હાલમાં આકલા પોલીસે બંને વિરુદ્ધ ગુનો નોંધી તેને ઝડપી પાડી મેડિકલ કરાવવાની તજવીજ હાથ ધરી છે